સ્વામિનારાયણ, કેમ છો બધાએ? મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. તો ઘણા દિવસો પછી મેં આજે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો ચાલો આપણે માતાજીના દર્શન કરી લઈએ. ઓ, લાઈટ તો લટકી ગઈ. જય માતાજી, જય સ્વામિનારાયણ, જય મા રાંદલ માવડી, જય કષ્ટભંજન દાદા, જય શ્રીજી મહારાજ. આ લાઈટને ચોંટાડવી પડશે, લટકી પડી છે. તો લાઈટ થઈ ગઈ છે સરખી, ચોંટી ગઈ છે. દર્શન કરવા માટે આવી ગયા છે. આજે શું છે ખબર છે? આજે સ્પેશિયલ ડે છે. આપણે પૂછવી સાહેબને આજ શું છે, ખબર છે કે નહીં, યાદ છે કે નહીં? તો કુલર ચાલુ કરી દીધું છે, ગરમી બહુ થાય છે. હે, આજ શું છે ખબર છે તમને? તો સારું, ચાલો હવે સાહેબ ગયા છે ઓફિસ અને હવે આપણે આપણા કામ પર લાગી જઈએ. પણ હા, હું આજ કંઈક કહેવાની હતી કે આ વખતની સિઝનની કેરીઓ છે ને બહુ સારી નથી આવી દર વખત જેવી. આખી પેટીમાં પાછળથી થોડીક તો આટલી બગડે બગડે ને બગડે. જો આના છે ને ઉપરના મોઢા થોડા થોડા બગડવા લાગે. થોડીક પેટીમાં આમ આખી કેરી મસ્ત એકદમ કડક ને સરસ, આટલું જ બગડે. એટલે આ વખતની સિઝનની કેરીઓ છે ને આખી પેટીમાં આટલી તો પાછળથી બગડે બગડે ને બગડે જ તે. તો આખી પેટી ફટાફટ તો કંઈ ખવાય જાય નહીં. તો એવું થાય છે. તમારે બધાને આ વખતની કેરી કેવી આવી છે તમારા ઘરે જણાવશો મને. તો સારું, ચાલો હવે કામ. મજાનું જમી લીધું છે બપોરનું. જમવામાં હતો રસ, રોટલી અને સરસ મજાની ભાજી હતી, પાપડ હતા. બહુ સરસ મજાનું જમવાનું હતું, મજા આવી ગઈ જમવાની. અત્યારે તડકો બહુ જ છે. થોડાક દિવસ વાદળા થયા હતા, વરસાદ જેવું લાગ્યું, પણ પાછો અત્યારે તડકો છે. તો તડકાના કપડાં સુકાઈ ગયા છે હવે, પણ પાછો છું ખેતરમાં પાણી ખોખી વાવી છે, મગફળી કહેવાય, મગફળી વાવી છે. વરસાદ આવ્યો એટલે વાવી દીધી કે હવે તો વરસાદ આવશે, પણ એ વરસાદ હતો અમથો હતો, એ કંઈ આપણે વાવણીનો કે વરસાદ હતો નહીં સિઝનનો. તો જો ખોખીમાં પાણી ચાલે છે. આટલા કેરા પવાઈ ગયા છે, આ બાજુનું બાકી છે. બે કેરામાં એક સાથે પાણી જાય છે. જો ઓલી જમીનમાં પાણી પાવાનું ચાલુ છે. આ બાજુ એકદમ મસ્ત નજારો છે, જો ફોરેસ્ટ જેવું લાગે, એકદમ જંગલી વિસ્તાર છે.
પવન ચક્કી છે, મસ્ત, એકદમ મસ્ત નજારો છે. તડકો પણ બહુ જ છે. આવા તડકામાં જો ખેડૂત ભાઈ કાંઈ પહેર્યું નથી, માથે ટોપી નહીં, રૂમાલ નહીં, કાંઈ જ નહીં, કેવા તડકામાં પાણી વાળે છે. આપણે દયા આવે બિચારા. જો તો પાણી ચાલુ જ છે, પાણી સારું હશે એટલે તે આ રીતે પાઈ શકે ને, કેમ કે આમાં ઘણું બધું પાણી જ હોય. જો ડ્રીપ હોય ને તો ઓછા પાણીએ સારી એવી નીપજ આવે ડ્રીપ હોય ને તો. પણ આ સાઈડ અમારે બાબરા સાઈડ છે ને ડ્રીપ ઓછી છે, એટલે બધા આ રીતે જ પાણી પાય છે. પણ પાણી વધારે હોય તો આ રીતે પાઈ શકીએ, બાકી આ રીતે પાવું મુશ્કેલ છે. તો હવે ચાલો, હવે કંઈક કરશું, કંઈક નવીનમાં કરવું છે મારે. તો આજે મેં છે ને માવા મલાઈ કુલ્ફી બનાવી છે, એકદમ માવાથી ભરપૂર હો, મજા આવી જાય એવી. સ્પેશિયલ ડે પર સ્પેશિયલ કુલ્ફી બનાવી નાખી છે મેં આજે. હવે હું અત્યારે એક ટેસ્ટ કરું છું, તડકો છે ને તો હું ખાઈ લઉં, પછી સાંજે ખાઉં ને તો મને ગળું બળે કે શરદી થાય કે એવું થાય, એટલે અત્યારે તડકો છે ને તો હું એક ખાઈ લઉં, પછી સાંજે ખાશે. કેવી બની છે હું ટેસ્ટ કરીને તમને કહું. ચાલો, તો ઉનાળાની હોમમેડ સ્પેશિયલ માવા મલાઈ કુલ્ફી ખાવા માટે આવી જાઓ. બહુ મસ્ત કુલ્ફી બની છે, અરે એકદમ મજા આવી જાય એવી કુલ્ફી, માવાથી ભરપૂર, માવો જ નાખ્યો છે મસ્તનો મેં નકરો. ચાલો તો ડ્રાયફ્રૂટ જો, મજા આવી જાય ડ્રાયફ્રૂટ ખાવાની. તો આપણે મંદિરથી હવે આવી ગયા છીએ અને હા, આજે છે અમારી એન્ગેજમેન્ટ એનિવર્સરી, એટલે અમે આજે જવાના હતા હોટેલમાં જમવા માટે. તો હું સરસ મજાની તૈયાર થઈ ગઈ છું, તમે જોઈ શકો છો હું કેવી લાગુ છું. હા, પણ જઈએ તે પહેલાં હજી તો સાહેબની વાઈટ છે, કાનાજી આવે પછી આપણે જઈશું ને. પેટમાં ભૂખ તો બહુ લાગી છે, પણ આવે પછી થાય ને, એટલે થોડુંક હજી આમ તેમ થઈ જાય. ચાલો તો કાનાજી આવી ગયા છે અને હવે આપણે જવાનું છે હોટલમાં જમવા માટે. આપણે તૈયાર થઈ ગયા છીએ. હે, કેવી ભૂખ લાગી છે?
બહુ જ ભૂખ લાગી છે.
બહુ જ લાગી છે મને પણ. ક્યારની દર્શન કરી લ્યો માતાજીના. જય માતાજી, જય દ્વારકાધીશ. એને કંઈક ફેવિક્વિક કે એવું કંઈક લગાવવું પડશે. તો ચાલો ફાઇનલી તૈયાર થઈ ગયા છીએ જવા માટે. હવે મને પણ બહુ જ ભૂખ લાગી છે. હવે તમને ત્યાં જઈને જ અમે મળશું. આપણે કહ્યું હતું કે આપણે તેનું ઓપનિંગ થઈ જાય એટલે જઈશું. તો ચાલો જઈએ. ચાલો, શું કંઈ લેવાનું છે? ઓલું ખીચું બહાર નીકળું લાગે છે, સરખું કરો, અંદર કંઈક વસ્તુ કાઢી હશે. ચાલો તો આપણે નીકળીએ.
નકરો મારો
તમે કેવા એક્સાઇટમેન્ટ છો જવા માટે?
બહુ જ અંદરથી ખુશી છે.
ઓ વાવ વાવ, કેટલું મસ્ત લાગે છે આમ જો તો. ઓ યલો યલો લાઈન, વાવ મસ્ત.